હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો, આજે આપણે સાબુદાણાના પાપડ બનાવવાના છે અને જોઈ શકો છો આ પાપડ કેટલા સરસ એકદમ વ્હાઈટ અને તળ્યા પછી એકદમ ડબલ સાઇઝ થઈ જાય છે અને સુકાઈ ગયેલા એકદમ ઝીણા હોય છે અને આને બનાવવામાં ઝાઝી મહેનત નથી લાગતી અને આપણે ઢોકળિયામાં બનાવવાના છે, એકદમ સરસ રીતે બની જતા અને એકદમ ક્રિસ્પી એવા સાબુદાણાના પાપડ. અને જો આપણે સાબુદાણાના અમુક ઓલા થઈ ગયા હોય ને એ આ રીતના આપણે તળી લેવાના એટલે એકદમ અલગ અલગ છૂટા દાણા પણ આપણે થઈ જાય. એના માટે આપણે સાબુદાણાને હવે રાતભર પલાળીને રાખવાના છે. તમે રાતભરનો પલાળો ને છ સાત કલાક પલાળી દો ને તો પણ ચાલશે. આ રીતના દબાઈ જવો જોઈએ સાબુદાણા. હવે આપણે આ બધા સરસ રીતે પલળી ગયા છે. હવે આપણે સ્વાદ પ્રમાણે ખાલી મીઠું નાખવાનું, બીજું આમાં કઈ વસ્તુ નથી નાખવાની. હવે આપણે આને એક ઢોકળિયાની ટ્રે હોય ને આપણે ઈડલી બનાવતા હોય એમાં થોડુંક તેલ લગાવીને બધી રીતે તેલ ફેરવી દેવાનું. હવે આપણે મુઠ્ઠીમાં લઈ ચમચી વડે ગમે એ રીતના તમને ફાવતું હોય એ રીતના તમે લઈ અને બધી ઈડલી સ્ટેન્ડમાં તમે નાખી દેવાનું બધું થોડું થોડું. પછી આપણે એને હાથેથી આપણે એને બધી રીતે ફેલાવી દેવાનું. જે રીતના આપણી ઈડલીની સાઇઝ હોય ને એ રીતના આખી ઈડલીની જેમ ફેરવી દેવાનું છે આ રીતના. હવે આ રીતના બધી જગ્યાએ મેં ફેરવી દીધું છે અને આ રીતના બધી બે ટ્રે આપણે તૈયાર કરી લેવાની છે, કારણ કે આ રીતના આપણે કરવીને તો એકદમ સરસ એવો આપણે એકદમ એક એક દાણો આપણે અલગ અલગ થઈ જાય અને એક એક દાણાની જગ્યા જગ્યાએ પાપડની જેમ આપણે એકદમ સરસ ગોળ જેવું તૈયાર થઈ જાય છે. આ રીતના આપણે આખી ડીશ તૈયાર કરી લેવાની છે અને આ પાપડ ખાવાની બહુ મજા આવે છે. અને હવે આપણે આને બીજી ડીશે પણ તૈયાર કરી લઈશું. એકસાથે આપણે એક ઢોકળિયામાં એકસાથે આપણે બે ટ્રે ભરીને મૂકી શકાય, એટલે આપણે ઝાઝી મહેનત વગર ફટાફટ આપણે એક હારે બે ટ્રે બફાઈ જાય છે. હવે આ રીતના બીજી ટ્રે પણ આપણે તૈયાર કરી લેવાની છે. હવે આપણે આને આ રીતના મેં પાણી ગરમ થવા ઢોકળિયામાં રાખી દીધું છે. પાણી મસ્ત ગરમ થઈ ગયું છે અને હવે આપણે એક ટ્રે પહેલાં મૂકી દઈશું અને પછી બીજી ટ્રે મૂકી દેવાની છે. અને આને ખાલી તમે ત્રણથી ચાર મિનિટ સુધી જ બફાવા દેશો એટલે બફાઈ જશે. આ રીતના ઢાંકીને રાખવાનું, ત્રણથી ચાર મિનિટ સુધી બફાવા દેવાનું આ રીતના. હવે આપણે આને જો ચેક કરી લઈએ કે આપણી આ સાબુદાણાની વેફર સુકાઈ બની ગઈ છે કે નહીં. સોરી, હવે આપણે નીચેની જે ટ્રે છે ને એ એકદમ સરસ રીતે બફાઈ ગઈ છે, એટલે નીચેની ટ્રે આપણે કાઢી લેવાની છે અને ઉપરની ટ્રે હતી ને એને પાછું આપણે એક મિનિટ જેવું ઢાંકીને રાખી દેવાનું છે. હવે એ જો ઉપરની ટ્રે હતી ને એ પણ સરસ રીતે બફાઈ ગઈ છે, એટલે જોઈ શકો છો તમને સાબુદાણાનો કલર એકદમ બદલાઈ ગયો છે. અને આ રીતના આપણે સાબુદાણાનો એકદમ પાણી જેવા દેખાવા લાગે ને પછી આપણે થોડુંક હાથમાં તેલ લેવાનું, આ રીતના આપણા હાથના આ રીતના આપણે હળવા હાથે એને એકદમ સરસ રીતે કાઢીને એક પોલિથીનમાં આપણે આ રીતના સૂકવી લેવાનું છે. અને આ રીતના આપણે સાબુદાણાનો કલર એકદમ બદલાય જાય ત્યાં સુધી એને બફાવા દેવાનું છે. હવે આપણે આ રીતના કરતાં કરતાં હળવું હળવું ચમચીની મદદથી કે હાથે તમને જેમ ફાવતું હોય એમ તમે કાઢી શકો અને આ રીતના આપણે બધી કાઢી લેવાની છે. અને જે મેં ચોખાના પાપડની રેસિપી મૂકી હતી બધાએ બહુ પસંદ કરી છે. અને જો તમને વધારે રેસિપી અને પાપડની રેસિપી જોવી હોય તો મારી ચેનલમાં તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આ રીતના સૂકવી દેવાનું છે. પાપડ આપણે બધા સુકાઈ ગયા છે, સૂકવી દીધા છે. હવે આપણે આને છે ને એક દિવસ સૂકવવા દેવાના છે. અને હવે આપણે આને તળીને હું તમને બતાવી શકું કે જોઈ શકો છો તળિયામાં કેટલી સરસ રીતે એકદમ ફૂલી જાય છે અને ડબલ સાઇઝના આપણા સાબુદાણાના પાપડ થઈ જાય છે અને સૂકવીને એકદમ સરસ રીતે સુકાઈ જાય છે. એક દિવસમાં તો આપણા પાપડ સુકાઈને તૈયાર થઈ જાય છે. અને જો તમારી પાસે વધારે જગ્યા હોય સૂકવવાની તો તમે એકસાથે પણ ઘણા પણ બનાવી શકો. હવે જે આપણે છૂટા છૂટા દાણા પડી ગયા હોય ને આ રીતના આપણે તળી લઈએ ને એટલે એ પણ મસ્ત રીતે તળાઈ જાય છે. અને આ રીતના છોકરાઓને પણ બહુ જ ભાવતા હોય છે. આવી રીતે જોઈ શકો છો કેટલા સરસ એકદમ વ્હાઈટ અને ડબલ સાઇઝના આપણા સાબુદાણાના પાપડ તૈયાર થઈ ગયા છે. અને જોઈ શકો છો સાઇઝ પણ ડબલ થઈ ગઈ છે અને સુકાઈ ગયા પછી પણ બહુ સરસ સુકાઈ જાય છે, એકદમ પાણી જેવો કલર એનો થઈ જાય છે. અને છોકરાઓના ફેવરેટ હોય છે એટલે બહુ જ સરસ બનશે. અને એકવાર આ રેસીપી ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં કહેજો તમને આ રેસીપી મારી કેવી લાગે છે. અને કમેન્ટ બોક્સમાં કહેજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને એકવાર આ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. જય માતાજી મિત્રો. ઓછા ખર્ચમાં આપણે ડબ્બો ભરીને પાપડ બનાવી શકીએ અને આ રીતના સાબુદાણાના પાપડ બનાવશું, ખૂબ જ સરસ અને